નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિદ્યાલયના નવા ભવનનું ભૂમિપૂજનનું શ્રીનિવાસ સોસાયટી બાજુમાં બ્રહ્માકુમારી રાજયોગીની જ્યોતિબેન અને ડોક્ટર નિરંજન દીદીના હસ્તે મુખ્ય મહેમાન ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને આગેવાનોની હાજરીમાં કરવામાં આવ્યું હતું. ડભોઈ શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી બ્રહ્માકુમારી ઈશ્વરીય વિદ્યાલય સેન્ટર ચાલતું હતું, જેમાં યોગ જ્ઞાન અને ધાર્મિક પ્રવચનો સંસ્કારનું સિંચન થઈ રહ્યું હતું, પરંતુ સેન્ટર ટૂંકું અને પાર્કિંગ વ્યવસ્થા નહીં હોવાને કારણે નવી જગ્યા માટે ધારાસભ્યશ્રીએ બ્રહ્માકુમારી બહેનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જે રજૂઆતને ધ્યાનમાં લઈ સરકારમાંથી નગરપાલિકાની મંજૂરીની અપેક્ષાએ દસ હજાર ફૂટ જગ્યા રાહત દરે શ્રીનિવાસ સોસાયટી બાજુમાં ફાળવવામાં આવી હતી, જે આજરોજ બ્રહ્માકુમારી રાજયોગીની જ્યોતિબેન અને ડોક્ટર નિરંજના દીદીના હસ્તે નવા અને ભવ્ય સેન્ટરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન રાજકીય અને ધાર્મિક નેતા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, GUJARAT પ્રદેશ ભાજપ સમિતિના સભ્ય અને વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ, કારોબારી ચેરમેન તેજલબેન સોની, વિશાલભાઈ શાહ સહિત બ્રહ્માકુમારી રાજયોગીની ચંદ્રિકાબેન દીદીજી તેમજ અન્ય મહાનુભાવો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે ઓગણીસો છત્રીસથી દાદા લેખરાજ દ્વારા દેશભરમાં આઠ હજાર પાંચસો જેટલા સેન્ટરો કાર્યરત છે, જેમાં ડભોઈ ખાતે પણ એક સેન્ટર વર્ષો પહેલા ચાલુ કરવામાં આવ્યું હતું. આ સેન્ટર ટૂંકું અને પાર્કિંગ વિનાનું હોય નવા સેન્ટર માટેની જગ્યા ફાળવવા માટે બ્રહ્માકુમારી બહેનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જે રજૂઆતને ધ્યાનમાં લઈને નગરપાલિકાની મંજૂરીની અપેક્ષાથી સરકાર દ્વારા રાહત દરે દસ હજાર સ્ક્વેર ફૂટ શ્રીનિવાસ સોસાયટી બાજુમાં ફાળવવામાં આવી હતી, જેનો આજરોજ ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. આ શિવરાત્રીએ ભૂમિપૂજન કર્યું. આવતા વર્ષે આવતી શિવરાત્રી વખતે આ ભવન તૈયાર થઈ જાય. આ સેન્ટરોમાં ભારતીય સંસ્કૃતિ દ્વારા યોગ જ્ઞાન તેમજ ધાર્મિકનું સિંચન થઈ રહ્યું હોય અને ભવન બનાવવામાં લોકો લાભ લે અને સહયોગ આપે અને પોતાને ભાગ્યશાળી ગણાવ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં બ્રહ્માકુમારી બહેનો ભાઈઓ હાજર રહ્યા હતા.
સર્વને ઉમંગ ઉત્સાહમાં લાવી આગળ વધવાની પ્રેરણા આપ હંમેશા આપતા રહો છો.
ડભોઈ જે રીતે દર્ભાવતી નગરી તરફ આગળ વધી રહ્યું છે, એના ભાગરૂપ બ્રહ્માકુમારીના નવીન સેન્ટર માટેની જગ્યાનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે.
શરદ પૂર્ણિમાની ચાંદનીની જેમ શીતળ અને તેજોમય આભાના ધણી, મુસ્કરાહટ
બ્રહ્માકુમારી સંસ્થાની સ્થાપના ઓગણીસો છત્રીસમાં
અને આત્મીયતા આપના ચહેરાની દિવ્યતા સમસ્ત સંસાર માટેના પ્રેમનો પરિચય કરાવે છે.
દાદા લેખરાજ દ્વારા કરવામાં આવેલી અને લગભગ આઠ હજાર પાંચસો જેટલા સેન્ટરો સમગ્ર દેશ અને દુનિયામાં કાર્યરત છે.
પરમાત્માના.
ધાર્મિક રીતે ભગવાન શિવના સિદ્ધાંતો પર ચાલે છે.
સંસાર પરિવર્તનના ભગીરથ કાર્યનું પ્રમાણ છો આપ. એવા સ્વદર્શન ચક્રધારીની, વિશ્વ કલ્યાણી, સિંહવાહિની, વરદાની ચંદ્રિકા દીદીજીના અમૃત વચનો આપણે સૌ ગ્રહણ કરીશું.
સાથે યોગ, ધ્યાન વગેરેની ટ્રેનિંગ પણ આ સંસ્થા દ્વારા આપવામાં આવે છે. ડભોઈમાં પણ વર્ષોથી બ્રહ્માકુમારીનું સેન્ટર ચાલુ છે, પરંતુ જગ્યા ઓછી હોવાના કારણે અને પાર્કિંગના પ્રશ્નોને કારણે હવે નવી જગ્યા નગરપાલિકા દ્વારા અહીંયા દસ હજાર ફૂટ જેટલી જગ્યા બ્રહ્માકુમારી સેન્ટરને આપવામાં આવી છે.
હું નિવેદન કરું છું, દીદીજી આપના આશીર્વચનોથી આપ અમને લાભાન્વિત કરશો જી.
સરકારશ્રીના નિયમો મુજબ રાહત દરે આ જગ્યા આપવામાં આવી છે અને એનું આજે ભૂમિપૂજન ત્યારે જ મને યાદ છે કે ત્રણ માર્ચ બે હજાર ત્રેવીસના દિવસે મુખ્યમંત્રી શ્રી પાસે દર્ભાવતી બ્રહ્માકુમારીની બહેનો મારી સાથે રજૂઆત કરવા આવ્યા હતા અને એના બરાબર એક વર્ષ પછી આ ભૂમિપૂજન કરવામાં આવી રહ્યું છે.
દીદીજીનું અમૃત વચન શરૂ થાય ત્યાં સુધી ખાસ નિલેશભાઈ અને જ્યોતિબેન વઘર તરફથી આર્યનના સ્મરણાર્થે ભવન નિર્માણ અર્થે અગિયાર હજાર રૂપિયાનું વિશેષ દાન આપવામાં આવે છે.
ટૂંક સમયમાં મહાશિવરાત્રિનો પ્રસંગ પણ આવી રહ્યો છે, ત્યારે
પિયુષભાઈ કાંતિભાઈ પટેલ તરફથી એકાવન હજારનું દાન આપવામાં આવે છે. આપણે સૌ એમને કરતલ ધ્વનિથી વધાવી લઈશું.
હું એવી અપેક્ષા રાખું છું કે આવતી શિવરાત્રિ પહેલાં આ ભવન તૈયાર થઈ જાય અને અહીંયા
દીદીજીને હું નિવેદન કરીશ કે આપ શ્રી આપના અમૃત વચનોથી અમને લાભાન્વિત કરશો.
મોટી સંખ્યામાં લોકો આ ભવનનો લાભ લે. બ્રહ્માકુમારીની બહેનો સુંદર કાર્ય કરી રહી છે, એમાં જે કંઈ સહયોગ આપી શકાય એ સહયોગ આપીએ. એમને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને અમે અમારી જાતને ભાગ્યશાળી સમજીએ છીએ અને આવા સેન્ટરો દ્વારા જ આપણી જે ધાર્મિક સંસ્કૃતિ છે એ સંસ્કૃતિ ટકી રહી છે.
ઓમ શાંતિ,
એટલે હું તો તમામને દર્ભાવતી નગરીના નાગરિકોને વિનંતી કરું છું કે બ્રહ્માકુમારી સેન્ટરને ઝડપથી ઊભું કરવામાં સહયોગ આપે અને બ્રહ્માકુમારીની બહેનો પણ સતત દર્ભાવતી નગરીના નાગરિકો પર આશીર્વાદ વરસાવતા રહે એ જ અપેક્ષા.
ઓમ શાંતિ, ઓમ શાંતિ. આજના મંગલ કાર્યક્રમમાં.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.